Surat Katargam Lalita ચોકડી નજીકની ઘટના. એક યુવક જ્વેલર્સમાં લૂંટના ઈરાદે પ્રવેશ કર્યો હતો. લાઇટરવાળી રિવોલ્વર સાથે જ્વેલર્સમાં લૂંટના ઈરાદે ઘૂસ્યો હતો. દુકાનદાર અને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો. જ્વેલર્સમાં લૂંટ કરે તે પહેલા જ્વેલર્સ માલિકે હિંમત બતાવી. લૂંટ કરવા આવેલા યુવકને ઝડપી પોલીસને સોંપ્યો. કતારગામ પોલીસે યુવકની ધરપકડ કરી તપાસ શરૂ કરી.
નરેન્દ્ર રાજપૂત.
નરેન્દ્રભાઈ, તમારી દુકાન કઈ જગ્યાએ આવીને શું ઘટના બની?
એનબી જ્વેલર્સ, બાપા સીતારામ ચોકડી પાસે મારી દુકાન આવી. મારી દુકાનની અંદર અઢી વાગે એક ભાઈ આવ્યા, એને ત્રણ તોલાની આજુબાજુ સેટ પસંદ કર્યું. પછી મારા સ્ટાફે એમને સેટ બતાવ્યું, પછી બધું પેકિંગ બુકિંગ કરી નાખ્યું. એ ભાઈએ પછી બેગમાંથી ગન કાઢી, ગન કાઢીને મારા સ્ટાફને બતાવી કે ભાઈ, બધું જે બી માલ છે બધું એની અંદર મૂકી દો. પછી અમે લોકો જે છે ને થોડીક સાવધાની રાખીને એ ભાઈને પકડી પાડ્યું. ફોન પોલીસને જાણ કરી, કતારગામ પોલીસ સ્ટેશનને. તરત જ પોલીસવાળા આવીને ભાઈને અરેસ્ટ કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા જે છે.
A B forty eight news Gujarat સાથે તેજ ગલચર, Surat.